ધારો કે તમે અચાનક જ ધનવાન બની જાઓ, તો આ દસ બાબતો ક્યારે ભૂલશો નહીં. તમે અચાનક જ ધનવાન બન્યા તો આ દસ બાબતો યાદ રાખો. એક દિવસ જો તમે અચાનક કરોડપતિ બની જાઓ, તો યાદ રાખો આ દસ વાતો તમને અને તમારા ભવિષ્યને બચાવી શકે છે. ધ્યાનમાં રાખવાની બાબત એક, તમે અચાનક જ કરોડપતિ બની ગયા છો તે કોઈને ન કહો. તમારા માતા પિતાને પણ નહીં, કારણ કે શાંતિ અને સલામતી એ પૈસાથી વધારે કિંમતી છે. જો વધુ લોકોને તમે જણાવશો એટલું વધારે જોખમ ઊભું થશે. ધ્યાનમાં રાખવાની બાબત બે, અચાનક મળેલા પૈસાથી જાહેરાત કર્યા વગર ચૂપચાપ તમારા બધા જ પ્રકારના દેવા ચૂકવો. મિત્રો, બેંકોનું લોન કે ક્રેડિટ કાર્ડ કે ઓનલાઈન લોન હોય, પહેલું કામ એ બધું જ પેમેન્ટ કરી દો. ધ્યાનમાં રાખવાની બાબત ત્રણ, પૈસાની હલચલન ન કરો. જે ખાતામાં પડ્યા છે તે વારંવાર બીજા ખાતાઓમાં ટ્રાન્સફર ના કરો. પૈસા તમારા જે ખાતામાં ટ્રાન્સફર થઈ ગયા છે એને છ મહિના ત્યાં જ રહેવા દો. કોઈ ટ્રાન્સફર કરવાની નહીં. ધ્યાનમાં રાખવાની બાબત ચાર, તાત્કાલિક મકાન ના ખરીદો કે મોંઘા વિસ્તારમાં ભાડે ન લ્યો. જો તમારી લાઇફસ્ટાઇલ અચાનક બદલશો તો તમે લોકોની નજરમાં આવી જશો અને મુશ્કેલીઓ વધી જશે. ધ્યાનમાં રાખવાની બાબત પાંચ, તમે અચાનક જ કરોડપતિ બની ગયા પછી તરત નોકરી ન છોડો. નોકરી છોડવાની ઉતાવળ ન કરો. તમારું દૈનિક જીવન ન બદલાવશો, નહીં તો લોકો તરત શંકા કરશે. ધ્યાનમાં રાખવાની બાબત છ, તમે અચાનક જ કરોડપતિ બની ગયા પછી તરત કાર કે લક્ઝરી વસ્તુઓ ન ખરીદો. અચાનક જ લાઇફસ્ટાઇલ બદલશો તો સમાજમાં નિંદાની વાતો થશે. માટે તમારા જીવનમાં જાણે કાંઈ જ બન્યું નથી એમ માની શાંત રહો. ધ્યાનમાં રાખવાની બાબત સાત, મિત્રો, તમારા સગાઓ કે ક્લાસમેટ્સ સાથે બિઝનેસ ન કરો. સગા કે મિત્રો તમારા પૈસા સાથે દોસ્તી કરે છે અને પૈસાની દોસ્તીમાં માત્ર તણાવ જ હોય છે, લાભ ઓછો હોય છે. ધ્યાનમાં રાખવાની બાબત આઠ, તમે તમારા બાળકોને ભૂલથી પણ એવું ના કહો કે તમે ધનવાન છો. બાળકોને એમના ભવિષ્યને સાદગી અને નૈતિકતા સાથે જીવવા દો. ધ્યાનમાં રાખવાની બાબત નવ, બધું જ નોર્મલ હોય તેમ જ રાખો. સામાન્ય રીતે જ જીવો. તમે જેવા હતા તેવા જ રહો. લોકોની નજર પર ના આવશો. ધ્યાનમાં રાખવાની બાબત દસ. ડેટા અને માહિતીને સંભાળીને રાખો. સોશિયલ મીડિયા પર, એપ્સમાં અને મિત્રોમાં પણ પૈસાની વાત શેર ન કરો. ઇન્ટરનેટ, એ આઈ અને બિગ ડેટા બધું જુએ છે. જો તમે ધનવાન બનો તો પૈસાની સાથે શાંતિ અને સમજદારી રાખવી એ સાચી સમૃદ્ધિ છે. તમે અચાનક જ ધનવાન બની જાઓ તો યાદ રાખવા જેવી આ દસ બાબતો જાણીને તમને મજા આવીને. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડિયો લાઇક કરો, શેર કરો અને ASHWIN MEHTA યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.